D N T V, a leading local news channel of Vadodara.
ફળોના રાજા તરીકે ઓળખાતી રાજાપુરી કેરીનું ડભોઈ શહેરમાં આગમન થતું જોવા મળી રહ્યું છે. હાલમાં બજારમાં રાજાપુરી કેરી કિલોના પચાસથી સાહીઠ રૂપિયાના ભાવે વેચાય છે, ત્યારે તોતાપુરીના ભાવ ચાલીસ રૂપિયાના ભાવે છે. કેસર અને લંગડા કેરી સિત્તેરથી સો રૂપિયા વચ્ચે કિલોના ભાવે વેચાય છે, ત્યારે ડભોઈ નગરમાં રાજાપુરી કેરીનું આગમન થયું છે. અથાણા માટે રાજાપુરી, તોતાપુરી અને લાડવા કેરીનો ઉપયોગ થાય છે. સૌથી વધુ રાજાપુરી કેરીનું અથાણું નાખવાનું મહિલાઓ વધુ પસંદ કરતી હોય છે. રાજાપુરી કેરીનું ફળ મોટી સાઇઝમાં મોટું આવતું હોવાથી બે કિલો અઢી કિલોનું વજન હોય છે. બજારમાંથી રાજાપુરી કેરી ખરીદી નાના નાના ટુકડા કરવામાં આવે છે, જ્યારે શહેરમાં કેરીઓની દુકાન પાસે જ કેરીના ટુકડા કરી આપનાર મળતા હોવાથી મહિલાઓને કામ સરળ પડતું હોય છે. આ વર્ષે અથાણાની કેરી રાજાપુરીની આવક ઓછી હોવાથી ચોમાસામાં રાજાપુરી કેરીના ભાવ સો રૂપિયા સુધી પહોંચી જશે તેમ જાણવા મળી રહ્યું છે.
आगे से पीछे तक उठा लेने का तो हो गया।
ऐसा समाचार बोलते नहीं था, हमारी कैरी का उतार दे, ये भाई का उतार लिए।
કાચી કાચી બે કિલો તોલાય.